મહાદેવ, જય જલારામ મિત્ર. તો કેમ છો મિત્ર? તમે બધા મજામાં છો? કારણ કે મારો વિડીયો જોતા બધા મજામાં. તો ફરીથી મારા ભાંગા જેવા વિડીયોમાં સ્વાગત છે તમારું. તો બધાને જય શ્રી રામ. તો મિત્ર, આજે છે આરસીબીનો અને મુંબઈનો મેચ, મહા મુકાબલા, કારણ કે મારા બધા ફ્રેન્ડ મુંબઈ સાઈડ છે અને આપણે એક જ Rcb સાઈડ. તો આજે જોઈ શું થાય છે. અને અત્યારે વાગી ગયા છે અગિયાર ને વીસ થઈ ગઈ છે અને હવે જાઉં જલ્દી દર્શન કરીને ઓફિસે. તો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો, હું આવી ગયો ઘરે જમવા અને એકચ્યુઅલીમાં એવું થયું કે આજે ઓફિસે એટલું કામ આવી ગયું કે વિડીયો પર શૂટ ના કરી શક્યો. અને વાગી ગયા છે, તમે જોઈ શકો છો, ત્રણ. તો ત્રણ વાગી ગયા અને હાલો જલ્દી જમી લો, કારણ કે આજે પાછું ઓફિસે જવાનું છે. સોમવારે ટ્રાફિક જાજુ હોય, તો જલ્દી જમીને જાઉં ઓફિસે. તો કન્ટિન્યુ. હવે આને આવું પડ્યું રોહિત શર્માને, કારણ કે Virat Kohli એટલા રન મારી લીધા કે વાત ના પૂછો. હવે પંદર ઓવરમાં એકસો એકાવન થયા અને પાટીદાર રમે છે અને જીતેશ શર્મા અને ટીમ ડેવિડ બાકી છે. તો જોઈ પાંચ ઓવરમાં કેટલા રન થાય તો તમને દેખ કેટલા રન, બસો બાવીસ રન મુંબઈ. આ કોહલી શિખારે છે રજત પાટીદારને. આ છે King Kohli, લીડર, Rcb નો લીડર, કેપ્ટન નથી પણ Rcb નો લીડર છે. આ રહ્યો સૂર્યભાવ વાળો. સૂર્યભાઈને દીધી લોલીપોપ અને એ દીધી દયાલે, પાછી દયાલે દીધી. આ હા, કોહલી કોહલી કોહલીએ કીધું ડુંગ ડુંગ ડુંગ, બરાબર છે. ડીકે સૂર્ય ભાવ વાર લાગશે. શું બોલ્યો તો પાછું બોલતો એકવાર. મજા આવી? આવી મજા? હા, મજા આવી ને? આ મજા જ કરવાની.
अच्छा, ठीक है।
આ વોટે બોલિંગ કેપી, આજે પાંડ્યાનો દી કેપી. આ કેપી ઉડો કેપી. આ ખેંચ જોજો ખાલી ફિલિપ સોલ્ટ નો ભાઈ, વોટા ખેંચો ભાઈ. ઓહો હો હો ભાઈ સાહેબ, ભાઈ લે. ઓ ગયા ગયા નહીં, આઉટ આઉટ ભાઈ, આઉટ છે, આઉટ છે. ઓરે અરે, ક્લિયર કેચ, what catch ભાઈ, what catch હો, what catch Philip. તો તો ફાઇનલી એક બોલે કેટલા રન? ઘણા રન જોઈ, બારક તો તેરક રન જોઈ, ચારક વિકેટ લઈ લીધી. આ વિકેટ હો, ચેમ્પિયન ચેમ્પિયન દિયું, ચેમ્પિયન રોયલ ચેલેન્જર્સ બેંગ્લોર. ઓહો, King Kohli, King Kohli ઘરમાં જઈને મારે. ઈ King Kohli હો, ઘરમાં જઈને મારે.
એ યાદ જ હશે તમને, કીધું તું મેં જ્યારે match R C B R C B won the match અને બાર રનથી જીતું, બસો બાવીસમાં ખાલી બાર રનથી જીતું. પણ તમને શું કીધું હતું? આનો બદલો લેસી કોની ટીમ સામે, એ તમને કીધેલું હતું. જોઈ લ્યો, વન the match. Finally મિત્ર, આજે બહુ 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 જ હેપી છું, કારણ કે R C B won the match. બાર રનથી જીતું, ખાલી બાર રનથી જીતું, પણ જીત મળી, બે પોઈન્ટ મળી ગયા અને રાતના વાગી ગયા એક ને દસ. તો મિત્રો, એવી મજા આવી કે હું ફૂલ થાકી ગયો છું અને માથું પણ દુખવા માંડ્યું, કારણ કે ભાઈબંધને એવી હાલત કરી છે આજે તો આરસીબીનો વિરોધ કર્યો, મુંબઈ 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 રોહિત શર્મા કરતો હતો, એવી મજા આવી કે વાત ના પૂછો. તો મિત્રો, બ્લોગને એન્ડ કરી નાખું. તો આજના બ્લોગ માટે આટલું. બ્લોગ સારો લાગ્યો તો લાઈક કરજો, ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ કરજો અને મહાદેવની કોમેન્ટ કરજો. તો બાય.